ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સમગ્ર ભારતના ઓનશોર એસેટમાં સૌથી વધુ ઓઇલનું ઉત્પાદન મહેસાણા એસેટ દ્વારા કરવામાં આવે છે, પરંતુ મહેસાણા ઓએનજીસીમાં શ્રમ અને રોજગાર વિભાગના 1985ના ઠરાવનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. જે સરકારનો જે ઠરાવ છે તે મુજબ 85% સ્થાનિક લોકોને રોજગારી આપવી, આમ છતાં ઓએનજીસી દ્વારા છેલ્લા 5 વર્ષથી આ ઠરાવને અભરાઈએ ચડાવી દેવામાં આવ્યો છે. હવે ઓએનજીસીના જ જે કર્મચારીઓ છે ઓએનજીસી સામે વિવિધ પ્રશ્નોને લઈને મોરચો મોડ્યો છે અને આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે. આપણે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. આખો જે મામલો છે, જે ઠરાવ છે એનું પાલન થતું નથી, સ્થાનિક લોકોને રોજગારી મળતી નથી, કારણ શું?
હું Shailesh Joshi, General Secretary, Petrol Employee Union, Ahmedabad Asset. જે આપે ઠરાવની વાત કરી છે તો ઓએનજીસીના જે રેગ્યુલર એમ્પ્લોયી છે, જેમ તડવી સાહેબે અગાઉ વાત કરી એ પ્રમાણે અમે લોકોએ એક 18-19માં એક રેલી કરી અને એ સ્થાનિક લોકોની રેગ્યુલર ભરતી માટે તો એ ઠરાવનું ઇમ્પ્લિમેન્ટેશન અમે લોકોએ કરાવ્યું છે. પણ ક્યાંક ને ક્યાંક તમે જે કહો છો એ કોન્ટ્રાક્ટ વર્કર જે છે એમાં ક્યાંક ને ક્યાંક આ ઉલ્લંઘન થઈ રહ્યું છે અને એના માટે બી અમે રજૂઆતો કરેલી છે. અને આ બધી રેલી કરવાનો ઉદ્દેશ એ જ માત્ર છે કે અમદાવાદના જે આપણા જે ગુજરાતના જે સ્થાનિક લોકો છે એમને રોજગારી પૂરી પાડવામાં આવે. ક્યાંક ને ક્યાંક ઓએનજીસી કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવી, આઉટસોર્સિંગ કરી અને સ્થાનિક લોકોની સાથે અન્યાય કરી રહી છે. ઘણા બધા ઇન્સ્ટોલેશનો આઉટસોર્સમાં જઈ રહ્યા છે, ઘણી બધી સર્વિસીસ આઉટસોર્સમાં જઈ રહી છે અને જેમ તમે જણાવ્યું તેમ એ આઉટસોર્સમાં જે બી મેન પાવર આવે છે તે ક્યાંક ને ક્યાંક બિન ગુજરાતી હોય છે, એમાં 85%નું પાલન થતું નથી.
મજદૂર યુનિયનના તડવી સાહેબ પણ આપણી સાથે છે. આ શું કહેશો આ બાબતે? સ્થાનિક લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે ઓએનજીસીમાં, શું કહેશો?
સ્થાનિક લેવલે 100% જે પ્રાઇવેટાઇઝેશન જે થઈ રહ્યું છે એની અંદર બહારના રાજ્યોના જે એમ્પ્લોઈઝ લેવામાં આવે છે, જે એમના ડુપ્લિકેટ સર્ટી પણ હોય છે, જે અમે નોંધ પણ લીધેલી છે અને અમે ઉપર લેવલે ટોપ મેનેજમેન્ટને પણ જાણ કરેલ છે.
તો હવે આપણી માગણી શું છે? ઓએનજીસીમાં કયા પ્રકારનો સુધાર અને બદલાવ કરવો જોઈએ?
ઓએનજીસીમાં એ પ્રકારનો બદલાવ કરવો જોઈએ કે જે કોન્ટ્રાક્ટ પ્રથા છે, જે નંબર 1 ઓનશોર પ્રોડ્યુસરના નાતે ખાનગીકરણ બંધ કરી અને ગુજરાતીઓની સ્થાનિકની જ ભરતી કરવી જોઈએ એવો મારો અભિપ્રાય છે.
તો ઓએનજીસીમાં ફરી એક વખત ગુજરાતીઓને રોજગારી આપવાનો મુદ્દો ઉઠ્યો છે અને જે ઓએનજીસીના કર્મચારીઓ દ્વારા જ રેલી કાઢી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમનું કહેવું છે કે ઓએનજીસીમાં જે ડોમિસાઇલ સર્ટિફિકેટ નથી લેવામાં આવતા તેને ફરજિયાત કરવામાં આવે, જેના કારણે સ્થાનિક લોકોને જ રોજગારી મળે. સાથે સાથે જે ઠરાવનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે તેનું પણ પાલન કરવામાં આવે. આમ ઓએનજીસીમાં વધુ એક વખત સ્થાનિક લોકોને રોજગારીનો મુદ્દો સામે આવ્યો છે. Kamlesh Raval, news capital, Mehsana.